નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નેત્રંગ ખાતે આવેલ શ્રી સાંદિપની વિદ્યાલયમાં ભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. ત્રીસથી પાંત્રીસ પ્રકારની વાનગીઓ અને જ્યુસના સ્ટોલ અહીં લગાવવામાં આવ્યા હતા, જે સંપૂર્ણ બાળકો દ્વારા સંચાલિત હતા, જેના થકી બાળકોનો વેપાર વિનિમયની સમજણ પડે. સાથે સાથે શાળાના બાળકો દ્વારા દશાવતારની ઝાંખી પણ રજૂ કરવામાં આવી. બાળકો દસે દસ અવતારની વેશભૂષામાં સજ્જ થઈ આવનાર મહેમાનોને દશાવતારની સમજ આપી. આનંદ મેળાની મોજ વચ્ચે બાળકોએ સમાજમાં અવેરનેસ આવે તેના માટે અલગ અલગ કૃતિ રજૂ કરી, જેમાં ટ્રાફિક નિયમન અને સ્વચ્છતા જાગૃતિ વિશેની કૃતિઓ રજૂ કરવામાં આવી, જે લોકોએ નિહાળી. સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ સાત જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં દશાવતારની કૃતિ અને અમદાવાદના માંડવી ગરબા વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા. આમ ગ્રામજનો તથા વાલી મિત્રોએ આનંદ મેળામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળક અને શાળા પરિવારનો ઉત્સાહ વધાર્યો હતો.
આજ રોજ દર વર્ષની માફક શાળામાં બાળકોના સર્વાંગી વિકાસના અનુસંધાનમાં આનંદ મેળાનું આયોજન થયું કરવામાં આવ્યું છે અને આનંદ મેળાની થીમ દશા અવતાર, જે આપણી ભારતીય સંસ્કૃતિ અને ભારતીય ભૂમિ પર અવતરેલા દસ અવતારની થીમના આધારે રચવામાં આવી છે. બાળકો દ્વારા ખૂબ સરસ પ્રયત્ન કરવામાં આવ્યો છે અને બાળકો એ દસ અવતારની વેશભૂષામાં અત્રે તૈયાર થઈ અને એની પૂરેપૂરી માહિતી આવનાર દરેક મહેમાનોને આપી રહ્યા છે. સાથે સાથે આજના કાર્યક્રમમાં અમારા આમંત્રણને માન આપીને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ સુરેશ સાહેબ તથા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વસુધાબેન વસાવા અને પ્રેસ રિપોર્ટર શ્રી બ્રિજેશભાઈ પટેલ, સંકેતભાઈ પંચાલ તથા અન્ય મારા બધા જ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા અને આજે આ કાર્યક્રમ અમે ખુલ્લો મૂક્યો છે. અને પૂરા દિવસ આજે ખાણીપીણીના સ્ટોલ, રમતગમતના બધા જ રમતો અને સેલ્ફી પોઈન્ટ પણ ઊભા કરવામાં આવ્યા છે. બ્રહ્માંડ પણ ઊભું કરવામાં આવ્યું છે. આમ બાળકોને ખૂબ જ મજા આવે અને સૌ પેરેન્ટ્સ મિત્રો આવીને અત્યારે આ કાર્યક્રમને માણી રહ્યા છે.